વાત કરીએ જામખંભાળિયામાં કલ્યાણપુર તાલુકામાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ. રાત્રિના બાર વાગ્યાથી સવારના આઠ વાગ્યા સુધી આઠ કલાકમાં સવા દસ ઇંચ વરસાદ ખાબક્યો છે. રાત્રિના બારથી ચાર વાગ્યા સુધીમાં સાંબેલાધાર વરસાદ, પોણા સાત ઇંચ વરસાદ ખાબક્યો. વીજળીના કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસ્યો છે. મુશળધાર વરસાદને પગલે જ્યાં જાઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું. અનેક ગ્રામ્ય વિસ્તારોમાં, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા છે. અનેક રોડ રસ્તાઓ પર નદીઓ વહેતી થતા માર્ગો બંધ થયા. વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ, રોડ રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ, આ પરિસ્થિતિ સર્જાઈ છે. કલ્યાણપુરમાં આબ ફાટતા જલભરાવની સ્થિતિ, બીજી તરફ નદીઓ બે કાંઠે વહેતી થઈ. આ તમામની વચ્ચે ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને પણ હાલાકી. શહેરી વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. જયસુખ મોદી સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. જી જયસુખ, રોડ રસ્તાઓમાં નદીઓ વહેતી થઈ, શું સ્થિતિ છે હાલમાં?
જી, ચોક્કસ વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને લઈને ગત સાંજથી જ વીજળીના કડાકા ભડાકા સાથે ડરામણા ચિત્રો જે છે સામે આવ્યા હતા. ત્યારે વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકામાં રાત્રિના સમયે જયારે આભ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. રાત્રિના બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં સાંબેલાધાર પોણા સાત ઇંચ વરસાદ ખાબક્યો હતો અને ત્યારબાદ આખી રાત રાત્રિના સમયે બાર વાગ્યાથી સવારના આઠ વાગ્યા સુધીમાં આઠ આઠ જ કલાકમાં સવા દસ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે વીજળીના કડાકા ભડાકા સાથે મુસળધાર વરસાદ વરસતા જ્યાં જોવ ત્યાં પાણી ને પાણી જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારો એવા છે કે જેમાં બેટમાં ફેરવાઈ ગયા હોય તેવી પરિસ્થિતિ પણ અત્યારે સામે આવી રહી છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.